તારક ચિહ્ન રાજકોટ હાર્ડવેર મેન્યુફેક્ચર્સ એસોસિએશન દ્વારા વાર્ષિક સ્નેહ મિલન 2025 અંતર્ગત પરિવારોત્સવની ઉજવણી કરવામાં આવી. રાજકોટ હાર્ડવેર મેન્યુફેક્ચર્સ એસોસિએશન દ્વારા તારીખ 2/7/2025ના રોજ વાર્ષિક સ્નેહમિલન સમગ્ર હોદ્દેદારો તથા સભ્યોના પરિવાર સાથે પરિવારોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં ખાસ આકર્ષણ રૂપ પરિવર્તનશીલ વક્તા મનીષ વઘાસિયા દ્વારા કૌટુંબિક એકતા વધે સાથે કુટુંબમાં સ્નેહ, સમજણ અને પરસ્પર સહકારની અનુભૂતિની વાતોને ખૂબ જ ભાવનાત્મક રીતે રજૂ કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ, દિલીપભાઈ રૂપારેલિયા, જિગ્નેશભાઈ વિરડિયા, જયદીપભાઈ પીપળિયા સહિતના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
હા, નમસ્કાર મિત્રો, મારું નામ મનીષ પટેલ છે અને હું રાજકોટ હાર્ડવેર મેન્યુફેક્ચરિંગ એસોસિએશનમાં પ્રેસિડેન્ટ છું. આજ રોજ રાજકોટ હાર્ડવેર મેન્યુફેક્ચરિંગ એસોસિએશન દ્વારા વાર્ષિક સ્નેહ મિલન 2025નું આયોજન કરેલું છે. એસોસિએશનમાં 450થી વધારે મેમ્બરો છે અને દર વર્ષે અમે છેલ્લા લગભગ 14 વર્ષથી આ વાર્ષિક સ્નેહ મિલનનું આયોજન કરીએ છીએ, જેમાં ફેમિલી સાથે બધાને આમંત્રિત કરી અને પરસ્પર સ્નેહ સહકારની ભાવના વધે તેવા પ્રયત્નો કરીએ છીએ અને કાર્યક્રમને સારી રીતે બધા મેમ્બરો એન્જોય કરી શકે એના માટે અલગ અલગ મોટિવેશન સ્પીકરને બોલાવી અને મોટિવેશન વધે એવા પ્રયત્નો પણ કરીએ છીએ. Thank you.
હા, નમસ્કાર મિત્રો. રાજકોટ હાર્ડવેર મેન્યુફેક્ચરિંગ એસોસિએશન વાર્ષિક સ્નેહમિલન 2025 અંતર્ગત અમે રાજકોટમાં હાર્ડવેર મેન્યુફેક્ચરરોનું એક એસોસિએશન ચલાવીએ છીએ, જેમાં હું અત્યારે વાઇસ પ્રેસિડેન્ટ છું. અને આજરોજ અમારું વાર્ષિક સ્નેહમિલન 2025 અંતર્ગત પરિવારોત્સવ કરીને એક કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં મોટિવેશનલ સ્પીકર મનીષભાઈ વઘાસિયાને અમે બોલાવેલ છે અને ફેમિલી સહ આયોજન છે. અમારા એસોસિએશનમાં 450થી વધારે સભ્યો છે અને અમે પરિવાર સહિતનું આજે આયોજન કરેલું છે અને અમારા ઘણા બધા sponsors, gift sponsor, associate sponsor વતી આ આયોજન થયેલું છે. અને અમે આ આયોજન પરિવાર માટે, સભ્ય પરિવાર માટે જ મર્યાદિત છે. અને મનીષભાઈ વઘાસિયા સાથે આજે અમારું આ એસોસિએશનનું વાર્ષિક સ્નેહમિલન 2025 અમે ઉજવવાના છીએ. આભાર.